કે મીમી શ્રીજી મહારાજ, મીમી ગુણાતીતાનંદ સ્વામી, મીમી ભગતજી મહારાજ, મીમી શાસ્ત્રીજી મહારાજ, મીમી યોગીજી મહારાજ ને મીમી પ્રમુખ સ્વામી મહારાજ. એટલે આજે તો આપ પધાર્યા એટલે સાક્ષાત શ્રીજી મહારાજ અને સાક્ષાત ગુણાતીત પરંપરા એ આ વ્હાઇટ સેન્ડ હોટલને આંગણે પધારી છે. તો આ સાક્ષાત અક્ષર બ્રહ્મના અને સાક્ષાત શ્રીજી મહારાજના આ વ્હાઇટ સેન્ડને આંગણે વધામણા થયા છે. 1822 દિવસ પછી સ્વામી આપ આ હોટલની અંદર પુનઃ એ પધાર્યા છો. 1822 દિવસ પછી. તો આજના દિવસે આપણે સાક્ષાત મહંત સ્વામી મહારાજ અહીંયા પધાર્યા છે, તેમને પુષ્પહારથી વધાવીશું. અહીંયા ટાન્ઝાનિયાની અંદર જ વિચરણ કરતા પૂજ્ય નિર્દોષ મુનિ સ્વામી અને પૂજ્ય મધુર મુનિ સ્વામીને હું વિનંતી કરું ઠાકોરજીના પ્રસાદીના હારથી એ સ્વામી બાપાને એ વધાવે. સ્વામી, આ બંને સંતો આફ્રિકામાં, એ ટાન્ઝાનિયામાં ખૂબ વિચરણ કરે છે અને એમણે આ મંદિર અહીંયા થયું છે એમાં ખૂબ દાખલો કર્યો છે બંને સંતોએ. બીજા હારમાં પૂજ્ય શ્રીજી સ્મરણ સ્વામીને પૂજ્ય તપોમુનિ સ્વામી નૈરોબીથી ખાસ ઠાકોરજીનો પ્રસાદીનો હાર લઈ આવ્યા છે. આ બંને સંતોએ સ્વામી આપને પ્રિય એવું મહંતજી વ્રત કર્યું છે અને આજે એ 5 દિવસના ઉપવાસ પછીના આજે આ પારણાનો દિવસ છે એમને. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. બંને સંતોએ મહંતજી વ્રત કર્યું છે. એમાં તપોમુનિ સ્વામીએ તો 1 મહિનાના લિક્વિડ ઉપવાસ કર્યા અને છેલ્લા 5 દિવસ એ નિર્જળા ઉપવાસ કર્યા છે. ત્રીજા હારમાં પૂજ્ય આદર્શ મુનિ સ્વામી અને પૂજ્ય યોગી મનન સ્વામી તેઓ પધારશે. આદર્શ મુનિ સ્વામીએ પણ સ્વામી મહંતજી વ્રત કર્યું હમણાં થોડા દિવસ પહેલાં જ આપની આજ્ઞાથી, અને પૂજ્ય યોગી મનન સ્વામીએ એ 5 મહિનાના ધારણા પારણા કર્યા. એમાં 4 મહિના કાચા ધારણા પારણા અને 1 મહિનો પાકા ધારણા પારણા, એ રીતે 5 મહિનાના ધારણા પારણાનું વ્રત કર્યું છે અને આદર્શ મુનિ સ્વામીએ મહંતજી વ્રત કર્યું છે. તો આવી રીતે તપસ્વી સંતોએ સ્વામી બાપાને હાર તોરાથી વધાવ્યા છે. સાથે સાથે હું પૂજ્ય ઋષિ નયન સ્વામીને, પૂજ્ય વિનયમુનિ સ્વામીને પણ વિનંતી કરું કે બીજા સંતોએ પણ ઘણા તપ વ્રત ઉપવાસ કર્યા છે, તો એનો પ્રસાદ શરબત છે પ્રસાદીનું કરવા માટે પધારે પૂજ્ય ઋષિ નયન સ્વામી અને પૂજ્ય વિનય મુનિ સ્વામી.
સ્વામી, બીજા સંતોએ પણ, અમુક પાર્ષદોએ પણ આજના દિવસે ઉપવાસ કર્યો છે. જે પાર્ષદોએ જેમણે ઉપવાસ કર્યો હતા એ લોકો પણ પોતાના સ્થાને ઊભા થશે. સ્વામી બાપાની દ્રષ્ટિ એમના ઉપર પડે. રુજુ ભગત છે, પછી પાછળ પણ છે બીજા ભગીરથ ભગત, રુજુ ભગત. આ બંને સંતો સ્વામી છેલ્લા એક મહિનાથી ખૂબ અહીંયા મહેનત કરી છે, સેવા કરી છે. સાથે સાથે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી અને આનંદ સ્વરૂપ સ્વામી પણ ઉતારે છે, એમને પણ આપણે હારતોરાથી વધાવીશું. ઉતારે પાછું. સ્વામી બાપા, આ 100 સંતોથી પણ વધારે સંતો આપના આ દર્શન અહીંયા કરી રહ્યા છે. બીજી વખત 1999માં પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા હોટલની અંદર મોટા સંત સમૂહ સાથે અહીંયા પધરામણી કરેલી. ત્યાર પછી આ 2019ની અંદર ફરીથી આટલા મોટા સંતના સમૂહ સાથે આપના દર્શન અહીંયા થઈ રહ્યા છે, એટલે આ વ્હાઇટ સેન્ડ હોટલ ધન્ય બની ગઈ છે. પૂજ્ય વિશ્વકીર્તિ સ્વામીને વિનંતી કરું કે પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી એમનું હાર પહેરાવીને સન્માન કરે. પૂજ્ય પરમકીર્તિ સ્વામીને પણ વિનંતી કરીશું કે તેઓ પણ. સ્વામી, અહીંયા બધા ટ્રસ્ટીઓને, બધા એડમિન ટીમને, બધા હરિભક્તો પણ બેઠા છે. એમણે પણ ખૂબ અહીંયા મહેનત કરી છે. આ બધા મુખ્ય મુખ્ય હરિભક્તો બધા જ છે. કુમારભાઈ છે, વીરભાઈ છે, પવનભાઈ છે, વીર છે, પવન છે, પછી પ્રવીણભાઈ છે, ઇન્દ્રવદનભાઈ, કુમારભાઈ, બધા હરિભક્તો અહીંયા બેઠા છે. સ્વામી બાપા અત્યારે પ્લેનની અંદર સ્નાન પણ કરી લીધું અને પૂજા પણ કરી લીધી. પ્લેનની અંદર જ સ્નાન પૂજા કરી અને પધારે છે. સ્વામી બાપા અત્યારે ખૂબ ભીડો વેઠીને અહીંયા પધાર્યા છે. 6.5 કલાકની તો એ જર્ની હતી, એ ઉપરાંત મંદિરેથી નીકળ્યા અને અહીંયા પધાર્યા એ સમય જુદો. તો હવે આપણે બાપાને વિનંતી કરીએ કે સ્વામી આપને આરામ માટે અહીંયા સીધા લાવ્યા છે, તો પૂરતો એ આરામ એ કરજો, એવી બધા સંતોની વિનંતી છે, હરિભક્તોની વિનંતી છે.
ધીરજ છોડી તનડું મનડું દિલડું સઘળા ભાન ભૂલી.
અક્ષર પુરુષોત્તમ મહારાજ પણ આ વ્હાઇટ સેન્ડના આંગણે પ્રથમવાર પધાર્યા છે. અક્ષર પુરુષોત્તમ મહારાજને પણ વધામણા છે.
મહંત સ્વામી.
હા, બાપાએ આ અહીંયા આ વખતની જે યાત્રા છે એનું નામ મહંત સ્વામી મહારાજે આફ્રિકા રંગવું છે એવું રાખ્યું છે. એટલે આફ્રિકા રંગવા માટે સ્વામી બાપા ખાસ અહીંયા પધાર્યા છે. તો આપના રંગે સમગ્ર આફ્રિકા અને અમે બધા જ આપના રંગે રંગાઈ જઈએ એવી કૃપા દ્રષ્ટિ કરજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.